તો હલો ભાઈ, મજામાં છો અને બધાને હર હર મહાદેવ, જય સિયારામ, રાધે રાધે. તો પાછા આવી ગયા આપણે આપણી દુકાને. હવે દુકાન ખોલી નાખી પાછા, સવાર થઈ ગયું. હવે મજા આવશે મળ્યા પછી. આપણે નીકળી ગયા ઘરેથી અને હવે દુકાને જવાનું. દુકાને થોડું ઘણું કામ છે, થોડું ઘણું નથી પણ બધું છે. સાતમ કારણ કે નજીક આવે એટલે માલ જોખવાનો છે. તો મળ્યા પછી આગળ. તો હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? આપણે અત્યારે દુકાને હતા અને 1 વાગવા આવ્યો છે. તો હવે જશું ઘરે. તમે જોઈ શકો છો, તડકો એકદમ વધી ગયો છે. વરસાદ નામની કંઈ ચીજ નથી રહી હવે. બાકી તો દેખાડું તમને પાછળ આખો, જો જોઈ શકો તમે, એકદમ ખુલ્લું વાતાવરણ, ન વરસાદ હોય. હવે દુકાન બંધ કરીને જવાનું છે ઘરે, મળ્યા પછી. ચાલો દોસ્તો, નીકળી ગયા છે આપણે દુકાનેથી આપણા ઘરે. અને બાકી તો આજે તમને કહેવું તો ઉપર રસ્તા બાબત વાત કરી તમને. જોઈશ તમે આ રસ્તા આપણા. હા, કંઈ કહેવાય તો નહીં આપણે કંઈ, તો પછી તો તમને કીધું મેં આગલા વિડીયોમાં, કોઈ કહેવાનું નંબરે, કામ કરવાવાળો નંબરે, બેઠા બેઠા ખાવાવાળા બધા, તો કંઈ ચટ વાત કરવાવાળા. આપણું કંઈ હાલે નહીં. ઓકે, આગળ આપણે કરવાના છે આ બધી આગળ. આની કાંઈ આપણે પ્રોસેસ ખબર પડી જાય ને આના માટે શું કરવું પડે તો કામ કરાવી શકીએ આપણે, ભેગા કરી શકીએ. આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે ભેગા થઈ શકીએ. તો એટલા માટે છે આપણી થોડી થોડી બને છે, ચાલુ કર્યું છે આપણે. 3, 4, 5, 6 હાથ એમ ભેગા થયા, 10 જણા છે આપણા જ છે યુવા. અત્યારે તો એ જ કામ કરવાવાળા હે, સમજે એ. બાકી અમુક છે નથી સમજતા એ કહેવાનું. બાકી તો હું આપણે વ્લોગમાં તમને કહું, જોઈ શકો આ આપણા રસ્તા, કોઈ કામ કરવાવાળું ન મળે. મળ્યા આગળ બ્લોગમાં, મજા આવશે જોવાનો. તો પાછા નીકળી ગયા અહીં, કારણ કે એક બ્રેન પડીકું લઈ જવાનો હતો ઘરે, દાદાથી ભૂલાઈ ગયું ને મેં પાછા લેતો આવું, તો લઈને મળ્યા. તો લઈ લીધો આપણે શિવાજીને પડીકું, નીકળી ગયા ઘરે. બહુ તડકો. તો હાલો દોસ્તો, બધા મજામાં હશો? આપણે જોઈએ, આપણે આગળ જતા ખાડાની માર્ગની દીધી છે. આવો કોઈ કામ કરે ને એને મૂકો, આપણે આપણા બ્લોગમાં પાછા આવી જાય. આપણે દુકાનમાં જોઈ શકો તમે, દુકાનમાં માલ જોખવાનો ચાલુ છે.
માલ જોખવાનું ચાલુ છે અને તમે જોઈ શકો છો, માલ આપણો અડધો જોખાઈ ગયો અને અડધો બાકી છે, તો જોખવાનું છે. તમે કોમેન્ટ કરી દેજો, તમારે માલ જોતો હોય તો આપણે ગટકા ગામમાં છે, નામ દેજો આપણું વચ્છા એન્ટરપ્રાઇઝ, ત્યાં તમે જોઈ જશે બધો માલ વ્યાજબી ભાવે. બાકી તો તમે ઓળખો જ છો આપણે. તો મળ્યા આગળ, માલ જોખી લઈ. અત્યારે તમે જોઈ શકો છો, જો તનમાં હજી 20ની વાર છે. આપણે આવી ગયા 2 વાગ્યા તનના, કારણ કે એક ગ્રાહક પણ આવ્યો તો અમે કીધું કાંઈ વાંધો નહીં, કાઢી દઈશું. મળ્યા તો આગળ. તો હાલો દોસ્તો, બધા મજામાં છો? તો નીકળી ગયા, 4:30, 5 જેવું થયું, તો નીકળી ગયા ઘરે. મળ્યા આગળ. તો આપણે હવે ઘરે પૂગવા આવ્યા છીએ રખડતા રઝળતા. હવે આપણે હાથ પગ ધોઈ પાછા રખડવા જાવ. તો મળ્યા આગળ. બાકી બધાને મજા હશે તો ફટાફટ ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દો. બધા મજા મજા. તો તમારો ભાઈ આવી ગયો હે ઉપર, જોઈ શકો તો મેળી ઉપર છે. આખું આખું વાતાવરણ છે મસ્તીનું છે, ચકલા કકડાટ કરે. તો મેં કીધું ઉપર હોય તો મજા આવે. અને થોડોક નાસ્તો કરવા આવી ગયા છે, જોઈ શકો તમે, થોડોક છે નાસ્તો કરવાનો. તો મેં નાસ્તો વાસ્તો કરી અને ઉપર જાય એટલે મજા આવે. મેં કીધું વાતાવરણ ખુલ્લું હોય, ઉપર પક્ષી હોય. બાકી તો હાલ્યું રાખે આપણું કામ, કાયમી જિંદગી, દે ધના ધન. મળે આગળ. તો નાસ્તો બાસ્તો કરી લીધો. હવે જશું મોટા પણ ઘરે, રખડશું પછી મળ્યા. તો હાલો, બધા મજામાં છો? અને હવે આપણે કરવાનું છે આપણી દુકાન બંધ. તમે જોઈ શકો છો, લાઇટો બાઇટો બધું બંધ કરી અને હવે કરવાની છે દુકાન બંધ. તો દુકાન બંધ કરીને મળ્યા. તો હવે થઈ ગયું, તમે જોઈ શકો છો દુકાન બંધ. તો મળ્યા પછી. બાકી તો તમે કમેન્ટ કરી નાખજો આપણો વિડીયો તમને કેવો લાગે છે ને મજા મજામાં છો. આગલો વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. ને નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરના ભૂલના મત. મળ્યા આગળ. હલો દોસ્તો, બધે મજા હશો ને બધાને જય સિયારામ, હર હર મહાદેવ. ને આ બ્લોગનો આપણે અહીંયા જ પૂરો કરી છે. ને આપણો વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરી દેજો, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. અને નવા હો તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો પ્લીઝ ભાઈઓ. એની મળ્યા આપણે આગલા વિડીયોમાં, એટલે કાલના બ્લોગમાં. બાકી તો આપણે આ બ્લોગને અહીં જ પૂરો કરીએ છીએ. હર હર મહાદેવ, રાધે રાધે, જય સિયારામ, બાય બાય.